નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/12/2024, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આપણી પાસે આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડાક જ દિવસોની અંદર હવે આપણે આજે બજાર ભાવ તમને મળી રહ્યા છે એ ચેનલ ઉપર મૂકવા માંડવાના છીએ, એટલે એ ચેનલ તમારું સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમે રોજે રોજના બજાર ભાવ બપોરે જ જાણી શકશો. અને આ આપણું જે ચેનલ છે ખેડૂતભાઈનું મેન ચેનલ, આ ચેનલ ઉપર તમારા માટે ખેતીને લગતા એકદમ ઉપયોગી અને આખા ગુજરાતની અંદર ના જોયા હોય એવા વિડીયા તમને જોવા મળશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 589 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 615 રૂપિયા હતો. તુવેર 1600થી 2020 રૂપિયા, રાયડો 1030થી 1130. ચોળીની વાત કરવામાં આવે તો 1470થી 3020 રૂપિયા, મેથી 1030થી 1232, એરંડો 1000થી 1229 રૂપિયા, કાળા તલ 3050થી 4400, સોયાબીન 790થી 830 રૂપિયા, પીળા ચણા આજે 1100થી 1300, સફેદ ચણાની વાત કરીએ તો 1200થી 2391 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 115થી 635, લસણ આજે 3750થી 4800, અડદ 1300થી 1720 રૂપિયા, ધાણા 1320થી 1518, ધાણી આજે 1340થી 1550, તલ 2140થી 2600 રૂપિયા, ઝીણી મગફળી 850થી 1221 રૂપિયા, જાડી મગફળી 851થી 1211, કપાસ 1250થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4050 રૂપિયાથી 4660 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 530થી 622, ચણા 1040થી 1270 રૂપિયા, તુવેર 1500થી 1891, અડદ 1100થી 1669 રૂપિયા, કાળા તલ 3730થી 3730, સોયાબીન 710થી 914 રૂપિયા, તલ 2000થી 2522, જાડી મગફળી 810થી 1168, ઝીણી મગફળી 800થી 1110, જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 4000 રૂપિયાથી 4498 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1160થી 1214, લસણ 3000થી 4900, રાયડો 1000થી 1080, અજમો 1800થી 3080, ધાણા 1300થી 1455, સોયાબીન 715થી 850 રૂપિયા, જાડી મગફળી 900થી 1070, ઝીણી મગફળી 900થી 1350 રૂપિયા. કપાસ આજે 1200થી 1525. જીરાની જો વાત કરીએ Jamnagar ની અંદર તો 4050 રૂપિયાથી 4630 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં 550થી 612, ડુંગળી 131થી 831, તુવેર 1000થી 1801, સોયાબીન 711થી 851, એરંડો 1096થી 1231, અડદ 1051થી 1721, ચણા 1001થી 1286, વાલ 701થી 1551, મેથી 601થી 1151. લસણની વાત કરવામાં આવે Gondal માં તો 1901થી 4781. એ જ રીતે આગળ વધીએ, Gondal માં સફેદ ચણા 1201થી 2351, તલ 1500થી 2401, ચોળી આજે 326થી 2581, ઈસબગુલ 1631થી 1901, ઝીણી મગફળી 731થી 1126 રૂપિયા, જાડી મગફળી 721થી 1216, કપાસ આજે 1241થી 1481, ધાણા 900થી 1621, ધાણી આજે 1000થી 1671 રૂપિયા. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર તો 3551 રૂપિયાથી 4771 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા જે આધાર કાર્ડવાળો વિડીયો દેખાય છે, વિડીયો જોઈ લેજો અને તમારા આધાર કાર્ડ અપડેટ કરવાના હોય તો આ જે વિડીયો દેખાય છે એ પ્રોસેસ તમે કરશો તો તમારા ઘેર આવીને આધાર કાર્ડ તમારું અપડેટ કરી જશે. અને અહીંયા જે આપણું ખેડૂતભાઈ ન્યૂઝનો લોગો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને એ ચેનલને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણા બજાર ભાવ છે આવનારા દિવસોમાં તમને હવે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.